નામ અને શા માટે આજે આવે છે કલેક્ટર કચેરી?
મારું નામ સીમા બ્રહીમ શ્રી માલવે. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનથી અહીંયા પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું સુરતમાં. આજે અમારા તમામ દક્ષિણ ઝોનની 5000 જેવી બહેનો, હેલ્પર વર્કર બહેનો હાજર થયા છે. જે ગુજરાત હાઈકોર્ટે અમને 24,000 અને હેલ્પર બહેનને 20,000ના જાહેરાત કરી હતી, તો 2 મહિના હજુ વીતી ગયા છે, તો એક રૂપિયાના ચુકાયદા નહીં આવે. જો કે એમ કહેવામાં આવ્યા હતા કે અપ્રેલથી આ ચુકાયદા અમલમાં લાવવામાં આવશે. અમારા પ્રમુખશ્રી અને મહામંત્રી બધા જ આજે આવેલા છે. અમારા બધા ઝોનના પ્રમુખો પણ આવેલા છે. એમ કરીને અમારે 5000 જેવી બહેનો આજે છે.
કઈ માંગણી છે મુખ્ય ત્યાં?
મુખ્ય તો પગાર વધારાની અને એમને ત્રીજા ચોથા વર્ગમાં લેવાની જે વાત કરી હતી, ગુજરાત હાઈકોર્ટે એમને કીધું જ હતું, ચુકાદા આપ્યા છે, તો સરકારને કેમ નડે છે એ અમને સમજમાં નહીં આવી રહ્યો. આજે અમારી બહેનોને એટલી હાલત ખરાબ છે, 10,000ના ઓછા પગાર, 5,000ના ઓછા પગારની અંદર કેવી રીતે બહેનોના ઘર ચાલે? એટલી મોંઘવારી દિવસે દિવસે વધી જાય છે, તો સરકારશ્રીઓને એમ કેમ નહીં દેખાતા કે બહેનો આ તમારી લાડકી જ બહેનો છે ને? આજે ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગુજરાતની બહેનોની એટલી કફોડી સ્થિતિ છે, દયનીય સ્થિતિ છે, એ જોવા જેવી વાત છે.